વેદના જે મંત્રો છે 1 લાખ છે,
થોડુંક હજી ખેંચી લો.
એમાં 80,000 કર્મકાંડ છે, 16,000 ઉપાસના છે અને 5,000 ઉપનિષદ જે કહેવાય છે એ 5,000 છે. આ રેશિયો વિશ્વની અંદર હાલે છે.
ઓકે,
80,000 કર્મકાંડી, 16,000 જેટલા ઇમોશન લાગણીવાળા લોકો, અને 5% લોકો હોય આમાં હાલવાવાળા, એ ટાઈપનો રેશિયો છે. એટલે જ્ઞાનની જરૂર બહુ ઓછા લોકોને, સમજની જરૂર બહુ ઓછા લોકો. આત્મજ્ઞાન હોય અને તમને એવું લાગે કે ત્યાં માણસોનો કેરિયર ઉભરાણું છે, તો એ આત્મજ્ઞાન ન હોય.
બરાબર.
એટલે એમાં મિક્સ કરો. શુદ્ધ આત્મજ્ઞાન એક અલગ જ વસ્તુ છે. શુદ્ધ આત્મજ્ઞાન
આમે ઘટતું જતું છે ભગવાન. દાખલા તરીકે ત્રીજી 1 2 3 નંબર જે મશીન જેને કહે છે ગુરુજી, પછી ત્રીજામાંથી જે ચોથા, એટલે હા ઓછા હોય, પાંચમી ભૂમિકામાં હા ઓછા હોય,
હા, એ એના કરતા ઓછા હાવ, એના કરતા 5 હાવ કરતા ઓછા, એના કરતા
6 ઓછા અને 7 તો આમ કહેવાય કે રેર હશે.
હા, એ આમ રેરેસ્ટ. આત્માના Vibration, આત્મજ્ઞાન બે વચ્ચે ફરક. બ્રહ્મ જ્ઞાનના Vibration અને બ્રહ્મનું અનુભૂતિ, બ્રહ્મનો અનુભવ એ અલગ. એટલે બ્રહ્મનું જ્ઞાન, સોરી, બ્રહ્મનું જ્ઞાન અલગ, Vibration અલગ છે, જ્ઞાન અલગ.
એટલે ભગવાન જેને બ્રહ્મનો બોધ થઈ ગયો હોય એનામાંથી જ બ્રહ્મના Vibration નીકળે.
ઘણીવાર એવું હોય કે તમે જેને પાત્ર ન હોય ને એ સંકલ્પ દ્વારા ગમે એમ કરીને એ તોડી નાખે, અને માનો કે એ Vibration થઈ ગયા એની, એટલે આપણે એમ કહીએ છીએ ને, બિંગ અને Knowledge એ બે સાથે ન હોય.
knowledge.
માનો કે બિંગ વધી ગયું, Vibration થઈ ગયું, પણ knowledge નથી. આ વિભાગ તો હંમેશા બેલેન્સ લગભગ નથી હોતા. એટલે Vibration હોય ત્યાં એ જ્ઞાન હોય એવું અનિવાર્ય નથી, પણ જ્ઞાન હોય ત્યાં આ બધી વસ્તુ હોય છે.
બરાબર.
પછી ભગવાન, આજે ચોથી ભૂમિકામાં એમ કહેવાય કે જેને લક્ષ્ય સ્થિર થઈ ગયું છે અને જે પ્રયાસ કરે છે, તો એ ચોથી ભૂમિકામાંથી પાંચમી ભૂમિકા જવા માટે કઈ?
એટલે ચોથીમાંથી પાંચમીમાં જવા માટે બસ તમારા લક્ષ્યમાં તમે કેટલા જીવો છો હવા ધ્યાન કરીને, એ એનો વિભાગ. આમાં શું થાય, આમાં વસ્તુ કેવી હોય છે કે તમને થોડુંક આત્માની કંઈક અનુભવ થાય તો તમે અટકી જાઓ, તમને એમ થઈ જાય કે આ બધું થઈ ગયું. આની અંદર એ બહુ ભ્રમણાનો પ્રદેશ છે.
હમ
એટલે આમ આખો દિવસ આ તત્વને પામવા માટેની જે ઝંખના હોય ને પ્રેક્ટિકલ સતત રીતે કરતો રહેતો હોય ને, એ પાંચમી ભૂમિકા માટેની તૈયારી.
હમ
આમ એના દ્વારા સોશિયલ સાથે સંબંધો ઘટાડી નાખવા, સ્વ સાથે વધારે પડતું અનુસંધાન કરવું, ભીડથી અંદરની ભીડથી છૂટીને અંદરના એકાંતમાં પ્રવેશ કરવાની ઝંખના, એ બધી વસ્તુ, બોલવાનો, સંબંધ રાખવાનો પ્રમાણ તમે ઓછું કરી નાખો, એ બધી વસ્તુ એની અંદર કામ કરશે.
હમ
કારણ કે તમે જે વ્યક્તિઓને મળશો, જે પ્રસંગો તમે કરશો, એમાં તમારી વૃત્તિને નિરંતર રીતે તમારે બહાર રાખવી પડશે, બનાવવી પડશે.
હમ હમ
એટલે તમે તમારા આત્માથી તમારે બહાર જવું પડશે.
હમ
એટલે વૃત્તિઓ ઓછામાં ઓછી ઉત્પન્ન થાય એવું તમારે કરવું હોય તો શું થાય? વૃત્તિની અંદર કંપન શું કામ એને આવે? વૃત્તિ કંઈક અનુભવ કરે છે, કોઈને મળે છે એનો અનુભવ કરે છે, કોઈ જગ્યાએ જાય છે એનો અનુભવ કરે છે, એના તરંગો એની અંદર ઉઠવા જે પ્રકારે એની અંદરની મેન્ટાલિટી અંદર સ્વ સાથે અનુસંધાન એના પ્રભાવ વિચારો રૂપના તરંગો રૂપે એના ચિત્તની અંદર પ્રગટ થયા રાખે.
હમ
એટલે અંદર ચિત્તનું તંત્ર ઢંકાય. એટલે એકાંતને એ બધું શું કામ એને કહેવામાં આવે છે કે તરંગો ઉઠવાના કારણો તમે ઓછા કરો. સાચું તો જ્ઞાન હોય ને તો પ્રાણમય કોષ જાગવો, એ અંદરની ઉર્જા ઉર્ધ્વ થવી જોઈએ. થાય ઉર્ધ્વ બધી પ્રોસેસ ન થાય તો પછી ફિલોસોફી હોય. તમારી આ અંતરાંગથી જ્યારે તમને જે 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 તે વ્યક્તિઓ દેખવા માંડે ને ત્યારે તમને ખ્યાલ આવે કે આપણે તો શું માનતા હતા. હિસ્સો જે આવ્યો હોય એમાં સરસ ભાગ ભજવ્યો હોય જે આવ્યો, કારણ કે એ જેના અણુ પરમાણુ હોય એટલે તો કંઈ થવાનું.
એટલે તમે સ્થાનકમાં જાઓ છો ત્યાં ઉર્જા છે,
હા, ત્યાં સોલિડ ઉર્જા હોય.
હા તો
હા સંજીવભાઈ, ત્યાં તે દિવસે આપણે બી ગયા ત્યારે વાતાવરણ સોલિડ હતું,
એ આવે ત્યારે હોય, બાકી
નક્કી ન હોય.
એ એન્ટર થાય એટલે આમ દેખાય, બાકી આમ એટલું બધું ખાસ.
હા, આપણે કે અત્યારે વાતાવરણ તો હતું
એવું ન બને કે વાતાવરણ તમારું હોય, એ એને બતાવવા માંગતું હોય કે એની અંદર કંઈક, એટલે એમ કે આ તત્વ છે.
આમ
એટલે આમાં ઘણીવાર ઊંધું થઈ જાય, તમારા પ્રોટેક્શન માટે ઊભું થયેલું વાતાવરણ હોય એને તમે એનું માની લ્યો.
એ પણ ભગવાન આમ બે વચ્ચે ગેપ કેમ પાડો કે આપણું છે કે.
ના, એટલે એ તો બહુ જાગૃતિ, તમારી અગર જાગૃતિ ઘણી. કુદરતે અમને એવી રીતે આપેલું હતું કે અમે જ્યાં જાય ને ત્યાં અમારું ખસી જાય. આ કુદરતની જ વ્યવસ્થા છે, અમારું કંઈ નીકળે જ નહીં બહાર. જે સામેવાળું હોય એનું પ્રતિબિંબ પડે, એટલે અમારા માટે બહુ ઇઝી રહે. આપણું કંઈ વાતાવરણ જ કામ ન કરે, એનું જ વાતાવરણ આવે, એટલે આપણે એને સેન્સ કરી શકીએ. ગ્રેસ કહેવાય આપણને. એટલે ક્યાંય પ્રભાવ નથી થયો. અમે માનો કે હારા હારી જગ્યાએ ગયા છે અમે, ઉમેટ આ બધું છે ત્યાં અમે ગયા. એમ અપીલ, એટલે Vibration હોય એવું નહીં કે ન હોય, અપીલ ન કરે તોય સારા હોય, સ્વભાવના સારા હોય, ગુણવાન, છતાં એમ પ્રભાવ ન. આપણને ખબર પડી જાય કે આ વ્યક્તિ લાયક છે ને આ વ્યક્તિ નથી, બસ પતી ગઈ વાત. એની કૃપાની વાત છે, આપણી તો નથી આની. કેટલાક વ્યક્તિઓને અમે એવા જોયા હતા કે આ સાધક લોકો કે એને એમ ખબર હોય કે આ વ્યક્તિ, બધા લોકો એને સંત કહેતા હોય, આ સંત છે, એટલે ઈ આવે ને એટલે એનર્જી એની ન હોય, પણ એને એના માટેનો પ્રેજ્યુડાઇઝ હોય, એટલે એના બોડીનું મોમેન્ટ થવા માંડે, બધું થવા માંડે, એટલે એ સેલ્ફ હિપ્નોસિસ હોય. એટલે હા, તમારે એટલું બધું કેર કરવી પડે કે વાત ન પૂછે એવી કેર કરવી પડે. એનામાં કંઈ ન હોય અને આણે સેલ્ફ હિપ્નોસિસ દ્વારા કોઈ કીધું છે કે આ સંત છે અને એને માની લીધેલું છે, એટલે એની અંદર તો Vibration હોય જ, એટલે એની એટલે આમ હિપ્નોટાઇઝ કહેવાય એ ટાઈપની વસ્તુ, સેલ્ફ હિપ્નોસિસ.
એક વ્યક્તિ અગરબત્તીનો ધુમાડો એને આમ થાય ને એટલે એની અંદર ચાલુ થઈ જાય.
હા હા,
કારણ કે વાતાવરણ તો હોય નથી.
બરાબર. હા, એટલે ઇમોશનલ સેન્ટર એક્ટિવ થઈ જતું હોય એનું.
ઇમોશન કરતા એક્સાઇટમેન્ટ કહેવાય.
એક એજ્યુકેશનમાં એક પાવલોનો એક સિદ્ધાંત છે, એ રાકેશભાઈ વાત કરો, પાવલોનો સિદ્ધાંત કઈ રીતે વર્ક કરી, બહુ સરસ વાત છે ભગવાન.
એટલે પાવલોએ ભગવાન કૂતરા ઉપર સંશોધનો કરેલા અને એ એમ કહેતો કે રોજ આમ રોટલી નાખે ને, હા, 3 વાગે રોટલી નાખે એટલે એ કૂતરો છે પેલા આમ રોટલી લાવે એટલે કૂતરાને ખબર, પેલા બેલ વગાડે, ઘંટ વગાડે, એટલે એ એની હારે એનું અનુસંધાન થઈ ગયું.
3 વાગે
અને પછી બેલ વાગે પછી એને રોટલી આપે. એટલે પછી એને 2-3 દિવસ એવું કર્યું, પછી ખાલી બેલ વગાડ્યો એટલે એના મોઢામાંથી લાળ ઓટોમેટિક આવવા માંડી ભગવાન. એટલે હવે એને બેલ હારે અનુસંધાન થઈ ગયેલું કે બેલ વાગે એટલે ખોરાક આવવાનો છે. એટલે ભગવાન અધ્યાત્મમાં આવું જ કંઈક હોય કે એ અગરબત્તી થઈ એટલે એના થાય કે હવે અનુસંધાન થઈ ગયું.
ચાલુ કરે એ
ના, એમ જ સેલ્ફ હિપ્નોસિસ. કેટલાક લોકો પછી એવાય હોય કે એને કાંઈ ન થતું હોય અને એની સામે આવે એટલે એ બોડી હલાવવા માંડે, ઓમ અંદરથી કાંઈ ન હોય. તો એ એક પ્રકાર છે. આમાં એક પ્રકાર એવો છે કે એ પ્રકારે એની અંદર એને પોતાને કાંઈ ન થતું હોય, એ પોતાની રીતે ટ્રાય કરે પ્રગટ કરવાની છે એવી રીતે, પણ એને Vibration ન હોય, એ પોતાની રીતે કરે. એટલે આ બધું ઓબ્ઝર્વેશનનો વિષય છે. હા, એટલે બાહરી એક્સપ્રેશન કરે, હા હા હી હી કરીને બહારના એક્સપ્રેશન કરતા હોય, એટલે એ how artificial હોય.
એટલે આમ મને એમ છે ભગવાન એટેન્શન ખેંચવાની રીત લાગે છે કે બધા જો હું
એની અંદર એક વસ્તુ યાદ રાખવાની કે ઓબ્ઝર્વેશન સાચું હોવું જોઈએ, કલ્પના એમાં સહેજે નહીં ભરાવાની. માનો કે એ વ્યક્તિ ખરેખર સાચો છે ખોટો છે એનો મને બરાબર ખ્યાલ હોવો જોઈએ, નકર આપણે એને અન્યાય કરીએ.
આ કોઈ ભાવથી.
કોઈક વખત ખરેખર હોય ને આપણને ન હોય, આપણને ન ખબર પડે.
હા.
એટલે બહુ ધ્યાન રાખવું પડે આમાં. જ્યારે તમારું તીવ્ર ઓથેન્ટિક ઓબ્ઝર્વેશન ન હોય તો ધ્યાન રાખવાનું, કોકની અવગણના થઈ જાય, ડિસરિસ્પેક્ટ થઈ જાય. ઉર્જાનું જાગવું એ શરૂઆત છે. ઉર્જાનું સ્વરૂપ પ્રેમમાં પલટે, પ્રેમ પ્રજ્ઞામાં પલટે, એ આખી વસ્તુ અલગ છે. એટલે ઉર્જા તો પ્રાઇમરી સ્ટેજ. આ ઉર્જા સૂક્ષ્મ, વધારે સૂક્ષ્મ બને ત્યારે પ્રેમનું સ્વરૂપ થાય, વધારે સૂક્ષ્મ થાય પ્રજ્ઞાનું સ્વરૂપ.
ફક્ત એનર્જીથી કાંઈ ન થાય. એનર્જી પોતે કોઈ પિંડ બાંધવા માંડે. પ્રેમ સ્વરૂપ જે આત્માનો પિંડ છે ને, પ્રજ્ઞા છે ને, એનો પિંડ હોવો જોઈએ.
આમ ભગવાન આમાં એવું છે કે પેલા પ્રાણ શરીરનું દાખલા તરીકે ડેવલપમેન્ટ થવા મળે, Vibration એવું બધું, પછી એ આખું શુદ્ધિકરણ થયા પછી આગળનું બોડીનું નિર્માણ થતું હશે.
ના, એટલે એની હારે હારે જ થયા કે પછી એની હારે હારે તમે કરો તો ફાસ્ટ જાઓ. એમ કે એનું શુદ્ધિકરણ હાલે છે અને તમે હવે તમારા રિએક્શન જ તમે ઓછા કરવાની ટ્રાય કરતા હો તો તમને વધારે સહયોગ મળે. કારણ કે પ્રાણની પ્રક્રિયા તમને ઊંધા રસ્તે ચડાવે. બીજા હારે મોટાઈ કરાવી લે, પોતાને આત્મસંતોષ કરાવી લે, ક્યારેક અમુક શક્તિઓ જાગી જાય તો કંઈક અંદાજ કરી એ પ્રમાણે બની જાય એટલે બધા ઓહો કરવા માંડે. એટલે એ બધી વસ્તુ પ્રાણની જગ્યા બહુ ડેન્જર છે. હવે અવેરનેસનું તત્વ છે ને એ આત્માનું નિર્માણ કરવા માંડે. આત્મા છે ને, આત્મા વિશેષ આત્મા, સામાન્ય આત્મા વિશેષ આત્મા. સામાન્ય આત્મા તો આપણામાં છે, પણ એના તો કોઈ Vibration એમ દેખાતા નથી કે એમ કંઈ નથી દેખાતું. જ્યારે વિશેષ આત્મા પ્રગટ થાય ને ત્યારે એના બધા સચ્ચિદાનંદ સ્વરૂપ.